નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું વહેલી સવારે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સો માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએને વધારાને લઈ અને ખૂબ જ મહત્વના અપડેટ જારી કરવામાં આવ્યા છે મિત્રો. અને ગુજરાત સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનર્સ જે છે તેમના મોંઘવારી ભથ્થામાં મિત્રો એક સાથે આઠ ટકાનો વધારો કરાય તેવો તેવી માહિતી મળી રહી છે મિત્રો. તો વિડીયો આ વિડીયોમાં આપ અંત સુધી બન્યા રહેશો મિત્રો, કારણ કે આપણે ડિટેલમાં જોઈશું ક્યારથી વધશે આ ડીએ અને શું ખરેખર સરકાર આઠ ટકા એક સાથે આપી શકશે કે નહીં, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને ઓન કરી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ અને જનરલ નોલેજના લગતા વિડીયોઝ તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએનએસ એલાઉન્સ ડીએમાં કરશે એક સાથે આઠ ટકાનો વધારો. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરાયો છે અને મોંઘવારી ભથ્થું બેતાલીસ ટકાથી વધારી અને છેતાલીસ ટકા કરાયું છે, જે હજી સુધી ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનર્સને મળવા મળ્યો નથી એ વધારો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનર્સ છે, નવ લાખ જેટલા કર્મચારીઓ અને પેન્શનર્સ, આ તમામ માટે મિત્રો જે છે તે મોંઘવારી ભથ્થું હાલ બેતાલીસ ટકા મળી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા જે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી જે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી જે ચાર ટકા મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું, છેતાલીસ ટકા કરવાયું હતું, એ પણ હજુ સુધી ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને મળ્યું નથી. વળી તાજેતરમાં જ એઆઈસીપીઆઈ એટલે કે All India Consumer Price Index દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસથી મોંઘવારી ભથ્થું ચાર ટકા વધારો કરવાનું સરકારને સૂચન કરાયું છે. એટલે કે મિત્રો, હવે કેન્દ્રીય સરકારના જે કર્મચારીઓ છે તેમનું મોંઘવારી ભથ્થું જે છે તે પચાસ ટકા પાર થઈ જશે ટૂંક સમયમાં. એટલે કે મિત્રો, ફેબ્રુઆરી અથવા માર્ચમાં જે છે તે કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રના કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મોંઘવારી ભથ્થામાં ફરી ચાર ટકાનો વધારો કરાશે તે લગભગ હવે નક્કી થઈ ગયું છે. કારણ કે જે ભથ્થું અને જે મોંઘવારી છે તે All India Consumer Price Index એઆઈસીપીઆઈના આંકડાઓને આધારે દર વર્ષે દર મહિને વધતું હોય છે મિત્રો. એટલે અત્યારે હાલના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો જે મિત્રો રેશિયો છે તેના પ્રમાણે મોંઘવારી ભથ્થું પચાસ ટકાને પાર થઈ ગયું છે. એટલે કે જાન્યુઆરી મહિનાથી ઓછામાં ઓછું ચાર ટકાનું મોંઘવારી ભથ્થું કેન્દ્રીય કર્મચારીઓની સાથે સાથે રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને મળવા પાત્ર થશે મિત્રો. આથી એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધીનો ચાર ટકા અને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી જાહેર થનાર ચાર ટકા મોંઘવારી ભથ્થું એમ કુલ આઠ ટકા ડીએનએસ એલાઉન્સ રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને હાલ મળવા પાત્ર થશે. એટલે કે ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને જે બેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું મળે છે તે સરકાર દ્વારા ટૂંક સમયમાં ચોક્કસથી જાહેરાત કરી અને પચાસ ટકા કરી દેવામાં આવશે, કારણ કે કેન્દ્ર સરકાર પણ મોંઘવારી ભથ્થું પચાસ ટકાને પાર લઈ જવાનું છે.
જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકા મોંઘવારી કેન્દ્ર સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનામાં જાહેર કરાશે. આથી ગુજરાત રાજ્ય પણ આઠ ટકાનો વધારો એક સાથે માર્ચ મહિનામાં એટલે કે હોળી પહેલા પહેલા કર્મચારીઓ અને પેન્શનર્સ માટે જાહેર કરી શકે છે. મિત્રો, આ વર્ષે મે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી હોવાથી ગુજરાત સરકાર મોંઘવારી ભથ્થુના કુલ આઠ ટકા ફેબ્રુઆરી અથવા માર્ચમાં જાહેર કરી દેશે અને જે જુલાઈ બે હજાર ત્રેવીસથી બાકી નીકળતું એરિયર્સ પણ જે છે તે મે બે હજાર પહેલા ચૂકવી દેવામાં આવશે. કારણ કે મિત્રો, જે કર્મચારી ગણ છે, સરકારી કર્મચારી ગણ, તે ચૂંટણીલક્ષી કાર્યવાહીમાં મિત્રો ઉપયોગી નીવડે છે અને તેમના દ્વારા જ ચૂંટણી જે છે તે સફળ રહે છે. આ તે કર્મચારી ગણને સરકાર નારાજ નહીં કરે અને તમામ કર્મચારીઓ ગણ માટે જે મોંઘવારી ભથ્થું છે તે બાકી છે એરિયર્સ સાથેનું ચૂંટણી પહેલા ચોક્કસથી ચૂકવવા માટેનું સરકાર વહેલી તકે આયોજન કરશે, આવું અંગત સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મિત્રો, જો આવું થશે તો સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સનું મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થઈ જશે. જેથી સાતમા પગાર પંચમાં થયેલા સેટલમેન્ટ પ્રમાણે જો મોંઘવારી પચાસ ટકા પાર જશે તો આપોઆપ બેઝિકમાં મર્જ થઈ જશે અને મોંઘવારી દર શૂન્ય થઈ જશે. એટલે કે આ વખતે જાન્યુઆરીમાં મોંઘવારી ટકા પચાસ ટકા થઈ જશે, જુલાઈથી મિત્રો જે છે તે મોંઘવારી દર ઝીરો થઈ જશે અને આપોઆપ જે મોંઘવારીનો પચાસ ટકા દર છે તે બેઝિકમાં મર્જ થઈ અને બેઝિક જે છે તે દોઢો થઈ જશે મિત્રો દરેકનો. જો મોંઘવારી દર બેઝિકમાં મર્જ થશે તો આપોઆપ બીજા બધા જ ભથ્થા વધી જશે મિત્રો, કારણ કે બેઝિકના ઉપરથી જ બીજા ભથ્થાઓ જેમ કે D N S allowance, H R A, T A, medicals, આ બધું મિત્રો જે છે તે બેઝિકના ટકાવારી પ્રમાણે જ મળતું હોય છે. આથી આપોઆપ બેઝિક દોઢો થવાથી તમામ જે ભથ્થાઓ છે તે પણ દોઢા થઈ જશે. ડીએ પચાસ ટકા પાર જતા એચઆરએ પણ ત્રણ ટકા વધી જશે, જ્યારે બીજા ભથ્થા પણ નવા બેઝિક પ્રમાણે વધશે. સરકારના જે છે પચીસ ટકા જ્યારે ડીએનએસ એલાઉન્સ થયું ત્યારે ત્રણ ટકા બેઝિક વધ્યો હતો એચઆરએમાં, અને પચાસ ટકા જો ડીએનએસ એલાઉન્સ થશે તો આપોઆપ એચઆરએ પણ ત્રણ ટકા વધી જશે મિત્રો. આમ કેન્દ્રીય કર્મચારીઓને મિત્રો સાથે સાથે રાજ્ય સરકારના કર્મચારીઓને પણ ગુજરાત સરકાર ચોક્કસથી આ બેવડી જે છે તે ભેટ આપી શકે છે. મોંઘવારી ભથ્થામાં આઠ ટકાનો વધારો અને એચઆરએમાં ત્રણ ટકાને વધારો. તમામ જે છે તે મિત્રો ટૂંક સમયમાં એટલે કે હોળીની આસપાસ જો કેન્દ્ર સરકાર જાહેર કરશે તો રાજ્ય સરકાર પણ હોળી પહેલા પહેલા જે છે તે રાજ્ય સરકારના કર્મચારીઓને ચૂંટણી આવવાના હોવાથી રીઝવવા માટે ચોક્કસથી મોંઘવારી ભથ્થું અને એચઆરએનો વધારો જાહેર કરી શકે છે. આશા રાખીશું કે મિત્રો રાજ્ય સરકારના કર્મચારીઓ માટે જે પેન્શનને લગતા અને મોંઘવારી ભથ્થાને લગતા જે આ ન્યૂઝ છે તે ખૂબ જ આશાસ્પદ હશે તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.